નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપવામાં આવેલા કેટલાક વાસ્તુ નિયમો વિશે જાણીશું, જે નિયમોને જો તમે તમારા ઘરમાં અપનાવો છો તો તમારા ઘરમાંથી તમામ વાસ્તુ દોષ દૂર થઈ જશે. એટલે મિત્રો, હું તમને વિનંતી કરું છું કે તમે આજના વિડીયોને અંત સુધી જરૂર જોવો. મિત્રો, સાસરા ઘર પર રાજ કરવા માટે આજના વિડીયોમાં આપણે 4 નામવાળી છોકરીઓ વિશે જાણવાના છીએ, જે હંમેશા પોતાના સાસરિયાના ઘરમાં રાજ કરે છે. તેમના ભાગ્યમાં હંમેશા સુખ, ધન અને સમૃદ્ધિ રહે છે. એ 4 નામવાળી છોકરીઓ કઈ છે તે વિશે જાણીએ તે પહેલા આપણે મિત્રો વાસ્તુના કેટલાક મહત્વના નિયમો વિશે જાણીશું, જે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને જણાવ્યા હતા. તો મિત્રો, ચાલો જાણીએ કે એવા કયા નિયમો હતા જે પુરુષોત્તમ નારાયણે પોતે જ જણાવ્યા હતા. જે ઘરોમાં મહિલાઓ આ નિયમોનું પાલન કરે છે એવા ઘરમાં દેવી લક્ષ્મી હંમેશા વાસ કરે છે અને આવા ઘરમાં પરિવારના સભ્યોમાં શાંતિ, સુખ, પ્રેમ કાયમ રહે છે. તેથી મિત્રો, તમારે પણ વાસ્તુશાસ્ત્રના મહત્વપૂર્ણ નિયમોનું પાલન કરવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં વધુ સકારાત્મક ઉર્જા હોવી જરૂરી છે. શ્રી કૃષ્ણ કહે છે કે જ્યાં મહિલાઓનું સન્માન નથી કરવામાં આવતું તે ઘરમાં ગરીબીનો સામનો કરવો પડે છે, કારણ કે આવા ઘરમાં દેવી લક્ષ્મી એક ક્ષણ માટે પણ નથી રહેતી. તો ચાલો જાણીએ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપવામાં આવેલા મહત્વના વાસ્તુ નિયમો વિશે. નંબર 1, શ્રી કૃષ્ણ કહે છે કે આ 5 વસ્તુઓ દરેક વ્યક્તિના ઘરમાં હોવી જોઈએ. દૂધ, દહીં, ઘી, ગંગાજળ અને મધ હોવું જ જોઈએ. આ વસ્તુઓ ઘરમાં જ્યાં પણ હોય ત્યાં ક્યારેય દરિદ્રતા આવતી નથી. આ વસ્તુઓને સૌથી પવિત્ર માનવામાં આવે છે. નંબર 2, ઘરના દરેક સભ્યએ ખાસ કરીને એકાદશી વ્રત અવશ્ય કરવું જોઈએ. એકાદશીના દિવસે ઘરમાં કોઈ પણ પ્રકારનું અશુભ કામ ન કરવું જોઈએ. એકાદશીનું વ્રત બધા ઉપવાસોમાં શ્રેષ્ઠ છે, એટલા માટે આ દિવસે ઘરની પવિત્રતા જળવાઈ રહે છે અને ઘરમાં એકાદશીના વ્રતનું પાલન પણ થાય છે. પરિણામે દેવી લક્ષ્મી હંમેશા ઘરમાં વાસ કરે છે. નંબર 3, સાંજે ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થાય છે, તેથી આ સમયે તમારે ઘરનો મુખ્ય દરવાજો અને બારીઓ ખુલ્લી રાખવી જોઈએ. જો સાંજે માત્ર 5 મિનિટ માટે જ હોય તો પણ તમારે સાંજના સમયે તમારી બધી બારી બારણા ખુલ્લા રાખવા જોઈએ. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને દીવો પ્રગટાવતી વખતે ધ્યાનમાં રાખવું કે કેટલીક અક્ષતને દીવા નીચે રાખવા જોઈએ. તેમજ સાંજે ઘરના આંગણામાં પાણીનો છંટકાવ કરવો અને રંગોળી બનાવીને દેવી લક્ષ્મીનું સ્વાગત કરવું, જેથી તે પ્રસન્ન થઈને તમારા ઘરમાં પ્રવેશ કરે છે. તેથી તમારે સવારે તમારા ઘરના મુખ્ય દ્વાર પર રંગોળી અવશ્ય બનાવવી જોઈએ. નંબર 4, મિત્રો, ઘરના મુખ્ય દરવાજા પર સ્વસ્તિકનું પ્રતીક બનાવવું જોઈએ. સ્વસ્તિક એ ખૂબ જ શુભ પ્રતીક છે, તે ઘરને ખરાબ નજરથી બચાવે છે, એટલે સ્વાસ્તિક તો અવશ્ય બનાવવો જોઈએ. નંબર 5, મિત્રો, તમારે અઠવાડિયામાં એક વખત મીઠાના પાણીથી ઘરને લૂખવું જોઈએ. મીઠું નકારાત્મક શક્તિઓને શોષી લે છે અને ઘરનું વાતાવરણ શુદ્ધ કરે છે. તેથી નહાતી વખતે પણ પાણીમાં થોડું મીઠું ભેળવીને નહાવું જોઈએ, તેનાથી શરીર શુદ્ધ થાય છે. નંબર 6, દરરોજ ખાંડ ભેળવેલો લોટ કીડીઓને આપવો જોઈએ. મિત્રો, તે વ્યક્તિની કુંડળીના દોષોને દૂર કરે છે. નંબર 7, કુટુંબના દેવતાઓના નામથી દીવો પ્રગટાવવો જોઈએ. ઉદાહરણ તરીકે, જો તમારા કુટુંબના દેવતા મહાદેવ હોય તો સોમવાર મહાદેવનો દિવસ છે. આવી સ્થિતિમાં સોમવારે તમારા ઘરના મુખ્ય દ્વાર પર મહાદેવના નામનો વિશેષ દીવો રાખો અને તમે તેલનો દીવો પણ પ્રગટાવી શકો છો. તેમજ મહાદેવ તમારા ઘર પર પોતાની વિશેષ કૃપા વરસાવે છે. તો મિત્રો, આ રીતે તમારા પરિવારના દેવી દેવતા કે કુળદેવી માટે કરો ઉપાય અને આનાથી પરિવારના દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે અને પરિવારના સભ્યો પર તેમની કૃપા જળવાઈ રહે છે. નંબર 8, કોઈ પણ ખાસ તહેવાર કે શુભ મુહૂર્ત પર કાળા તલ લઈને મુઠ્ઠીમાં 3 વાર ફૂંકવું, પછી આ કાળા તલને તમારા ઘરની છત પર ફેંકી દો. મિત્રો, આમ કરવાથી નકારાત્મકતાનો નાશ થાય છે અને જો ઘરમાં કોઈની ખરાબ નજર હોય તો તે પણ દૂર થઈ જાય છે. તેમજ તમારા દુશ્મનો તમારું કોઈ નુકસાન નહીં કરી શકે. મિત્રો, તલની ઉત્પત્તિ ભગવાન વિષ્ણુના મેલથી થઈ છે, એટલે જ તેમાં ઘણી શક્તિ રહેલી છે. નંબર 9, શ્રી કૃષ્ણ કહે છે, દરવાજા પર આવનાર ગાય અને દરવાજા પર આવનાર કૂતરાને રોટલી ખવડાવો અને ઘરની છત પર પ્રાણીઓ અને પક્ષીઓ માટે પાણી અને ખાદ્યપદાર્થો રાખવાનું ધ્યાન રાખો. નંબર 10, ઘરના રસોડામાં હંમેશા પાણીથી ભરેલા વાસણ રાખો અને આ પાણીને સવારે ઝાડહોડ પર રેડો. તેનાથી તમામ પ્રકારના વાસ્તુ દોષનો નાશ થાય છે. નંબર 11, ઘરની બહાર નિશાન કોણમાં પાણીથી ભરેલું પાત્ર અવશ્ય રાખવું જોઈએ, જેથી કરીને કોઈ પણ મહેમાન તરસ્યા પાછા ન આવે અને તમને આશીર્વાદ આપે. તરસ્યા વ્યક્તિને પાણી આપવાથી મોટું કોઈ પુણ્ય નથી, એટલે અવશ્ય પાણી ભરીને રાખો. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ સુખી થવા માટે આ એક મહત્વપૂર્ણ વાત કહી હતી.
મિત્રો, ચાલો હવે જાણીએ કે તે 4 નામવાળી સ્ત્રીઓ કઈ છે. મિત્રો, લગ્ન પછી જ્યારે પણ કોઈ છોકરી તેના સાસરે જાય છે ત્યારે તેણે ઘણા પ્રકારના નિયમોનું પાલન કરવું પડે છે. તેણીએ તેના સાસરિયાઓ મુજબ વર્તવું પડે છે. દરેક ઘરની જીવનશૈલી અને તેમાં રહેતા લોકોની વિચારસરણી સાવ અલગ હોય છે. આવી સ્થિતિમાં જ્યારે આટલા બધા લોકોની વચ્ચે એક છોકરી વહુ બનીને આવે છે ત્યારે તેણે પોતાની જાતને ત્યાંના વાતાવરણ પ્રમાણે ઘડવી પડે છે. જો કે બધી છોકરીઓ આવી જ હોય છે. વાસ્તવમાં કેટલીક છોકરીઓ એટલી માહેર હોય છે કે સાસરે જઈને બધાની જીવનશૈલીને બદલી નાખે છે અને પોતપોતાની હોશિયારી ચલાવીને ઘર પર રાજ કરે છે. મિત્રો, કોઈ પણ સ્ત્રીએ સાસરિયાનું ઘર અને બધું પોતાના હાથમાં લેવું એ પણ એક કળા છે જે દરેક પાસે હોતી નથી. આવી સ્થિતિમાં આજે અમે તમને આ વિડીયોના માધ્યમથી એવી છોકરીઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેઓ તેમના સાસરિયા પર રાજ કરવા માટે જાણીતી છે. આ છોકરીઓમાં કેટલીક ખાસ વાતો હોય છે જેના કારણે તેમને સાસરિયાના ઘરમાં મુશ્કેલી પડે છે, પરંતુ માત્ર તેઓ જ સંભાળે છે અને તેમની આવડતને કારણે તેઓ ઘરને સારી રીતે મેનેજ પણ કરે છે. મિત્રો, નંબર 1 છે એચ. એચ. આ નામની છોકરીઓ ખૂબ જ કુશળ હોય છે અને તેઓ પોતાની આવડતથી પોતાના સાસરિયાઓને ખુશ કરે છે. સાસરાવાળા પણ તેમના ગુણોને નજરઅંદાજ કરી શકતા નથી. આ રીતે દરેકના મનમાં તેમના માટે આદર રહે છે. જ્યારે તેઓ ઘરમાં આવે છે ત્યારે સાસરિયાઓની છાતી ગર્વથી ફૂલી જાય છે. એટલે જ એચથી શરૂ થતી છોકરીઓ તેમના સાસરિયાઓ પર આદરથી રાજ કરે છે. બીજા નંબરે છે મિત્રો એમ. એમ. આ નામથી શરૂ થતી છોકરીઓ પણ અન્ય લોકોના મનને કેવી રીતે બદલવું તે ખૂબ સારી રીતે જાણે છે અને તે પોતાની વાતથી કોઈ પણ વ્યક્તિની વિચારસરણી બદલી શકે છે. તેમજ તે જ્યારે તેના સાસરે જાય છે ત્યારે તે ત્યાંના લોકોના હિસાબે પોતાની જાતને એડજસ્ટ નથી કરતી, પરંતુ તેમને પોતાના જેવા બનાવે છે. નંબર 3 પર છે એસ. એસ. અને આ નામવાળી છોકરીઓને બદલાવ ગમે છે. આ નામવાળી છોકરીઓ અલગ પ્રકારની હોય છે અને તેઓ ખૂબ જ ઝડપથી ગુસ્સે થઈ જાય છે. તેમજ તેઓ તેમના સાસરિયાઓમાં ખૂબ જ ગર્વથી જીવે છે. કોઈ વ્યક્તિ તેમનો અધિકાર છીનવી લેવાનો પ્રયાસ કરે છે તો આ નામવાળી છોકરીઓ સામે લાંબા સમય સુધી ટકી શકતો નથી. અને મિત્રો, તે તેના સાસરિયામાં બધાને પોતાના નિયંત્રણમાં રાખે છે તેમજ ઘણા લોકો તેનાથી ડરતા પણ હોય છે.
અને આ રીતે તે તેના સાસરિયામાં રાણીની જેમ રહે છે. નંબર 4 પર છે તીત નામવાળી છોકરીઓ. આ નામની છોકરીઓ ખૂબ જ હોશિયાર હોય છે અને અન્ય લોકોનું દિલ જીતવું અથવા તેમને તેમના દૃષ્ટિકોણથી સંમત કરવું તેમના માટે ખૂબ જ સારું છે. જ્યારે તે તેના સાસરે જાય છે ત્યારે તે બધાને આકર્ષિત કરે છે. તેણીની મીઠી વાતોથી તેણીની તરફ બધા તેના વખાણ કરે છે અને તેની વિરુદ્ધ પણ જતા નથી. મિત્રો, તેણીની આ કળા તેણીને તેના સાસરિયાના ઘરમાં બધાની પ્રિય બનાવે છે અને તે ત્યાં આરામથી રાજ કરે છે. તો મિત્રો, આ હતી તે 4 નામવાળી ખાસ છોકરીઓ. જો કે આ છોકરીઓ સાસરિયામાં રાજ કરવા માટે જ જન્મ લે છે. તો મિત્રો, તમારું શુભ નામ કયા અક્ષરથી શરૂ થાય છે તે અમને કોમેન્ટમાં જણાવશો. મિત્રો, આવા વિડિયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરજો અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય તેમજ જય શ્રી કૃષ્ણ, જય માં લક્ષ્મી જરૂરથી લખજો.